કયું આપણું ગામ?
ખાટડી, ઘોઘા, ભાવનગર.
ખાટડી, તાલુકો, જિલ્લો, નામ તમારું?
સંતોષભાઈ.
સંતોષભાઈને આપણે અહીંયા પોઈન્ટ આપ્યો છે. આપણે સાડા ત્રણસોથી સાડા પાંચસોનું પાણી કીધું છે. સાતસો ફૂટ કરો એટલે બારથી પંદરની મોટર હાલે એવું પાણી છે.
કાંઈ વાંધો.
સારામાં સારું પાણી. આપણે આ ગોપાલભાઈને હસ્તક જોવા આવી ગયા છે. શું કહે છે ગોપાલભાઈ?
એમાં કઈ ઘટે જ નહીં ને,
તો વાંધો નહીં.
પાણી આવી જ જાય.
પાણી ગઈ દીધું હો ભાઈ.
જય ભોગાપની ચામુંડ, પાણી કર્યું હો બાકી.
मुन्ना, झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
ले फिर आ गए। तेरे को क्या लगता था कि नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे। बहुत ही लंबा दंगल चलेगा रे।
મેં પહેલા કીધું ને, ભંગારના વેપારીને હોનાની ખબર ના હોય. હોનાની કિંમત હોનો જ કરી શકે ભાઈ. એટલે ઝાલા, કાલ વસ્તુ હોય ને ભંગાર થઈ જાય, જૂની થાય, ભંગારિયાને અહીંયા હાલવા જાઓ એટલે અડધી કિંમત ઉપજે. પણ હોનું રહ્યું ને એના એક હજાર ટુકડા કરી નાખો ભાઈ, અને હોનાના હોનીના અહીંયા જઈને ત્રાજો આમ મેલો અને ત્રેપન હાલતા હોય ત્રેપન જ ગણી હાલવા પડે ભાઈ.
નાઈ નાખો.
પાણી ટાઢું, બો પાણી ટાઢું,
પાણી ટાઢું છે.
કરો ભાઈ, હવે વાંધો નહીં, એમાં કઈ ઘટે નહીં તમતારે.
બાપા સીતારામ મિત્રો, અમે કયું આપણું ગામ હતું?
ખાટડી
ખાટડી ગામે ડાર જોયો તો ના બહુ પાણી સારામાં સારું થયું છે માલધારી ભાઈ. શું કહેશો આપણે?
ભૂકા કાઢી નાખે ભાઈ પાણી. સાડી ત્રણસો ફૂટે બોરિંગ હાલવાનો હતું, સારા મારું પાણી.
સાડી ત્રણસો ફૂટે પાણી બહુ સારામાં સારું થયું ને. કેટલા ડાર કરાવેલા હતા?
ડાર ત્રણ ને આ ચોથો ડાર છે.
ત્રણ ડાર કરાવેલા હતા, પણ આવું પાણી નતું ને.
હા, નહીં નહીં,
કેટલા કેટલા ફૂટે ડાર કરાવેલા હતા તમે?
ડાર હતા એક આઠસો ફૂટ હતો, એક સાતસો હતો, એક ચારસો ફૂટ.
આપણે ક્યાં પ્રમાણે પાણી કીધું હતું?
સાડી ત્રણસો થી સાડી પાંચસો ગાળો દીધો. પાણી હા, નો હાલે.
સાડી ત્રણસો ગાડી પણ હાલો નહોતું એવું પાણી સારામાં. શું કહેશો દાદા, આપણે રાજી થઈ ગયા ને?
અરે એમાં કઈ ઘટે નહીં અરે રાજી ભાઈ, અરે હવે તો જવો
અહીં લીંબુ ને બીંબુ સોંપો. કેવું રિઝલ્ટ આપણું લાગ્યું?
એમાં કઈ ઘટે જ નહીં.
એમાં કઈ ઘટે નહીં.
બોલો ભાઈ, લઈ લો.
ભૈયા તમતાર.
નહીં, આમ ફેરવી લઈ લો.
યોય ડિમ્પુભાઈ.
આમ લઈ લે વીડિયો.
પાણી જોવે તો રાજી થઈ જાય ને દાદાને. શું પાણી જોતું હતું દાદાને.